તો નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર અલ્પેશ ઠાકોરને લઈ મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એ તો મિત્રો તમે જોયું છે, કારણ કે અત્યારે મિત્રો અવારનવાર જ્યાં જો તે મિત્રો સોશિયલ મીડિયાની અંદર, ચાહે મિત્રો યુટ્યુબમાં જોતા હોય, ફેસબુકમાં કે પછી મિત્રો ઇન્સ્ટામાં જોતા હોય, જ્યાં જોવો ત્યાં મિત્રો અલ્પેશ ઠાકોરને લઈ મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, તમને ખબર છે કે અત્યારે હમણાં 4/1/2026ના રોજ મિત્રો ઠાકોર સમાજનું જે બંધારણ બનાવવામાં આવ્યું છે એને મિત્રો અમલમાં મૂકવામાં આવ્યું છે. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ઠાકોર સમાજને લઈ મિત્રો ઘણા બધા મિત્રો અત્યારે બંધારણ જે બંધારણ બનાવ્યું એના મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એ મિત્રો તમને ખબર છે. તો દર્શક મિત્રો, આ વિડીયોની મિત્રો આગળ જો આપણે મિત્રો ચર્ચા કરીએ એના પહેલાં તમે આપણી ચેનલ પર પહેલી વાર નવા આવ્યા હોય તો દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, વાત કરીએ આપણે અલ્પેશ ઠાકોરની, તો સાહેબ તમને ખબર છે કે અલ્પેશ ઠાકોર એ ઠાકોર સમાજમાંથી આવે છે. અને મિત્રો જે આજે મિત્રો જે બંધારણ બનાવવામાં આવે છે એની અંદર મિત્રો ગેનીબેને મિત્રો પહેલેથી મિત્રો હર હંમેશા મિત્રો ગેનીબેન ઠાકોર સમાજ માટે મિત્રો લડતા રહ્યા છે. અને અત્યારે મિત્રો ઠાકોર સમાજ માટે મિત્રો કલ્યાણકારી મિત્રો કલ્યાણરૂપ બની ગયા છે, કારણ કે મિત્રો ઠાકોર સમાજ માટે જે બંધારણ બનાવ્યું મિત્રો જે 16 નિયમો બનાવ્યા છે ને એ સાહેબ જબરજસ્ત નિયમો બનાવે છે. અને જેના કારણે મિત્રો ગેનીબેન હમણાં ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા, એની અંદર મિત્રો લોકો ગેનીબેનનો વિરોધ કરી રહ્યા હતા કે ગેનીબેને શા માટે દશામાના વ્રત કરવાની ના પાડી છે. તો દર્શક મિત્રો, તમને ખબર છે કે ઠાકોર સમાજ છે એ મિત્રો અંધશ્રદ્ધામાંથી બહાર નથી આવતી અને મિત્રો ભુવાપણીમાં માને છે, જેના કારણે મિત્રો ઠાકોર સમાજ મિત્રો શિક્ષણમાં બહુ પાછળ છે. તો દર્શક મિત્રો, ઠાકોર સમાજ શિક્ષણમાં પાછળ ના રહે એમને આગળ લાવવા માટે તેની ગેનીબેને મિત્રો ઘણી બધી મિત્રો સારી વાતો કરી હતી, છતાંય મિત્રો લોકોએ ગેનીબેનનો વિરોધ કર્યો. અને અત્યારે દર્શક મિત્રો જે મિત્રો જે બંધારણ બનાવવામાં 4/1/2026ના રોજ જે બંધારણને મિત્રો અમલમાં મૂકવામાં આવ્યું છે એને લઈ અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર ગેનીબેનની મિત્રો વાહ વાહ થઈ રહી છે. તો દર્શક મિત્રો, આ વિડીયો તમે જ્યાંથી જોતા હોય ત્યાંથી અને મિત્રો ઠાકોર સમાજમાંથી જો આવતા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને મિત્રો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી તમને પણ ખબર પડે અને બીજા લોકોને કંઈ ખબર પડે કે જે અત્યારે જે ઠાકોર સમાજ માટે જે બંધારણ બનાવવામાં આવ્યું છે ને એ શા માટે બનાવવામાં આવ્યું છે અને એ મિત્રો જે બંધારણ બનાવવામાં આવ્યું છે એ સારી વાત છે કે ખોટી વાત છે, એ મિત્રો વિડીયો જોયા પછી તમારે કોમેન્ટની અંદર કોમેન્ટ કરવાની છે. તો દર્શક મિત્રો, આજના વિડીયો આટલી જ માહિતી, મળીશું ફરી આપણે એક નવા વિડીયો સાથે.